દેશના અનેક રાજ્યોમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, તોફાની બેટિંગ કરી રહ્યા છે. તેવામાં રાજસ્થાનના સુન્ધા માતાજી વિસ્તારમાં પણ ભારે વરસાદ નોંધાયો. સુન્ધા માતાજી મંદિર સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. મંદિરના પગથિયા પરથી વરસાદી પાણી વહેતા થયા છે. જ્યાં દ્રશ્યો સામે આવ્યા છે રાજસ્થાનના, જ્યાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. સુપ્રસિદ્ધ એવું રાજસ્થાનનું સુન્ધા માતાજી મંદિર, જ્યાં ભારે વરસાદને કારણે મંદિરના ચારે કોર પાણી ભરાઈ ગયા છે. એટલું જ નહીં, મંદિરના પગથિયા સુધી આ વરસાદી પાણી પહોંચી ગયા છે, જેના દ્રશ્યો સામે આવી રહ્યા છે. મંદિરે ન જવા માટે પણ આસપાસના લોકોને કહી દેવામાં આવ્યું છે. તો આ ધસમસતો પ્રવાહ જે પાણીનો તમે જોઈ રહ્યા છો, રાજસ્થાનમાં પણ અત્યારે અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. મેઘરાજા મન મૂકીને રાજસ્થાનમાં બેટિંગ કરી રહ્યા છે અને વરસાદી પાણી તમે જોઈ રહ્યા છો. આ સુંધા માતા મંદિરથી જે આગળ જતો રસ્તો છે ત્યાંના દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે પાણીનો અવિરત પ્રવાહ ત્યાં જઈ રહ્યો છે. જોકે આસપાસના લોકોને પણ ઘરમાં રહેવા જ અપીલ કરાઈ છે.